નમસ્તે મિત્રો, અશ્વની સાથે પ્રાણીઓની સાથે આજે આપણે ખેતી વિષયક માહિતી પર આગળ વધીએ છીએ. દેવકૃષિ ઓર્ગેનિક ખાતરના તમે આની પહેલાં એક બે વિડીયો જોયા, તો આજે એમના પરિણામ માટે થઈને આજે આપણે અહીંયા ઉપસ્થિત થયા છીએ. મકાઈના પરિણામમાં મકાઈની અંદર બીજું જે કેમિકલયુક્ત દવાઓ આવે છે એ છાંટવાથી કેટલું નુકસાન છે, એનો ગ્રોથ કેવો છે અને ઓર્ગેનિક ખાતરથી એનો વિકાસ કેવો થાય છે, એની અંદર બીજી કોઈ જાત જીવાત આવે છે કે નહીં, એના રાળા કેવા બન્યા છે, એના તરફ આજે આગળ વધશું. એના માટે આજે અમે ખેરડી ગામે આવ્યા છીએ અને અમારી સાથે આમની જે માવજત કરે છે એ ભાઈ ઉપસ્થિત છે. શું નામ છે તમારું?
રાજુભાઈ.
રાજુભાઈ, આ મકાઈને કેટલો ટાઈમ થયો છે, કેટલા સમયની થઈ છે આ મકાઈ?
આ 2 મહિનાની થઈશ.
2 મહિનાની થઈ છે.
હા,
હવે આમાં ઓર્ગેનિક વાળી કઈ છે?
ઓર્ગેનિક આ.
હા, અને આ કેમિકલ.
હા, આ કેમિકલ વાળી.
તો એનો તમે ગ્રોથ જુઓ, આગળથી તમે જુઓ, હજી અમુક રાળા નાના રહ્યા છે, અમુક એના પાંદડા ને એવું બધું તમે જુઓ, થોડુંક નજીકથી જુઓ, રાળાની સાઈઝ તમે જુઓ કે આડા.
હા,
રાજુભાઈ, આની વિશે થોડીક તમે વાત કરો મને મારા કરતાં
આમાં રાડા નાના મોટા છે. આમાં એક ધારા, આમાં આપણે એક ધારી મકાઈ છે ઓર્ગેનિક. આમાં રાડા એક જ ધારા ને એક જ ધારકી મકાઈ છે, બરાબર. અને આમાં આ બાજુનો બે એક જ છે, ત્રણ ત્રણ વીઘાના બે વિભાગ છે. આમાં ઓર્ગેનિક છે, આમાં ઓલું છે.
તમને વધારે શેમાં ફેર લાગે છે આમાં?
આમાં લાગે છે.
હા, અને આમ ગ્રોથમાં ને એમાં કેવું છે કે એના વિકાસમાં?
આમાં વિકાસમાં આમાં બહુ સારા, એક ખરખા રાડા છે, એક ખરખી મકાઈ છે, બધી રીતનું કાંઈ જાતનું પ્રોબ્લેમ નથી આમાં.
તમે ઓમ અહીંયા આ ગામની અંદર કે આજુબાજુમાં કેટલા વીઘા જમીન વાવો છો?
હું 100 વીઘા વાવું છું.
100 વીઘા વાવો.
હા, રફાડા ખેડી બે ગામ
અને હા, અને અત્યાર સુધી તમે કેમિકલ વાપરતા ના વાપરો, આ બેયમાં કેટલો ફેર લાગે?
ઘણો ફેર લાગે. મકાઈના ઘેરા મેં 6-7 બનાવ્યા, પણ આના જેવી મકાઈ નહીં, બહુ સારી છે.
હા, આના સિવાય બીજા સમય વાપર્યું ખાતર
આના સિવાય નથી વાપરું. શીણામાં વાપરું છે આપણે.
ચણામાં, પછી બીજું ઘઉંમાં કે એમાં કે?
હા, ઘઉંમાં વાપરું રફાડા.
તો આ બધાના હજી આપણે તો જાહું એ બધું જોવા.
હા,
બીજા ખેડૂતોને તમે શું કહેવો, કારણ કે જો આ કેમિકલ વાળું બધી રીતે થોડુંક તો નુકસાન કરે અને એની સામે આ ઓર્ગેનિક છે, એનો આ ફેર, એના પાંદડા આ તે, તો ખેડૂતોને તમે શું કહેવો, કયું વાપરવું હિતાવહ છે?
ઓર્ગેનિક વપરાય.
હા,
આમ આપને એ ખબર પડે કે આપને રિઝલ્ટ મળ્યું છે એટલે ઓર્ગેનિક વપરાય.
અને ખર્ચામાં ખાસ બધા વિચારતા હોય, ખર્ચાનું કંઈક કયો.
આમાં ઓર્ગેનિક 50 કિલો વીઘે નાખો ને એટલે પરફેક્ટ રિઝલ્ટ આવે. આપણે આમાં 25 કિલો જ હજી નાખ્યું છે.
અને આ કેમિકલમાં પછી કેટલો ખર્ચો થાય?
હા, એટલે એમ દવા એ હરખું ન થઈ જાય, મારું કહેવાનો મતલબ એમ.
કેમિકલમાં હરખું હરખું થઈ જાય.
ઓલાને તમારે 2-3 ડોઝ છાંટવા પડતા હોય તો આના કદાચ એકાદમાં.
હા, એકાદો.
તો મિત્રો આટલો ફેર છે. જે માવજત કરતા હોય એને વધારે ખબર હોય.
હમ
આપણે તો શું છે કે વાડી આવીને ડોડા ખાઈને વહી જવું હોય, એટલે એને જાજી ન ખબર હોય. બાફેલા ડોડા ની પછી ચીઝ નાખે ને ઓલું નાખે. પણ તમે જુઓ ઓર્ગેનિકને આ બધી અર્થે તમે જુઓ આના પાંદડાના જે વણાટ છે એ જબરજસ્ત છે.
હમ
તો ઢોરને ખાવામાં આ કેટલો ફાયદો કરે. ઘરના તમારે ઢોર હોય તો કદાચ આ લીલી મકાઈ તમારે રાળા દેવાના હોય તો હા, અને વેચાતા એ તમે જાય તો એ કદાચ 5-10 રૂપિયા ઓછા વધારે આવે તો એ ફાયદો તો કરે, કારણ કે એના રાળા જ બહુ વજનવાળા આમ જાડા લાગે છે.
હમ તોય સારું રહે. હમ
આ બાજુ રાળા એટલા છે નહીં અને હાથી જેવા છે, ઝીણી હાથી જેવા. આ બધાય થોડીક જમાવટ પકડી ગયા છે.
હમ
તો આ રીતે ઓર્ગેનિક ખાતરમાં દેવકૃષિ ઓર્ગેનિક ખાતરનો આની અંદર ઉપયોગ થયેલો છે અને હજી આની અંદર લિક્વિડ ખાતરનો પણ આપણે ઉપયોગ કરીશું.
હમ
સાથે પહેલાં તો ઘન ફોર્મ એટલે કે જે આપણે ખાતર વાપરીએ છીએ એ કઠણ પદાર્થની અંદર એ આની અંદર મૂડીએ મૂડીએ થળીએ થળીએ જમીનમાં વાવ્યું અને એની હારોહાર મકાઈના દાણાની હારોહારે પડે અને પછી આ એનો આ ગ્રોથ છે. એક જ વાર નાખવું પડે, જાજી વાર ન નાખવું પડે. તો પાયામાં એ કે તમે મકાઈની હારોહાર જ હોઈપું હતું ને, એટલે એ એના દાણે દાણા થઈ ગયું.
પાયામાં એક જ વાર નાખી દેવાની. હા હા.
તો આને વિશેષ ઉપયોગિતાને એ તમને હવે દીપભાઈને કહું કે એ તમને સમજાવે વધારે કે કઈ રીતે વાવવું. અને કેમિકલની આપણે શરૂઆત કરી છે તો એનાથી હું ફેરફાર છે, ફાયદો છે એ હવે તમને દીપભાઈ જણાવશે. તો મિત્રો દીપભાઈની વાત સાંભળીએ પહેલાં ચણાને જોઈએ. અદ્ભુત ચણા, એના દાણા એકદમ ભરાવદાર ટબા જેવા દાણા આપણી ભાષામાં કહી તો થયા છે, ખેડૂતની ભાષામાં કહી તો થયા છે. અને જુઓ એમનો ગ્રોથ, કેટલા દાણા આવ્યા છે. આ બધું ઓર્ગેનિકનું પરિણામ છે. વિશેષથી વિશેષ તમે જોઈ શકો છો. જો આ હજી અમુક અમુક છોડવા લીલા છે, પણ ચણાનો ઉતારો આવશે ને પછી આપણને ખબર પડશે. તમને ફૂલ આ વાત બતાવું છું. તો આ ચણા છે અને આ પણ એકદમ ઓર્ગેનિક કરેલા છે. તો હવે દીપભાઈની વાત સાંભળીએ આગળ. ચણાની વાત પણ તમે જોઈ લીધી અહીંયા. તો દીપભાઈ આજે વાત જણાવો કે આ ખાતરનો ઉપયોગ કેવી રીતે કરવો, કેટલી માત્રામાં કરવો, એક વીઘાની અંદર કેટલો જોઈ અને લિક્વિડ ફોર્મની અંદર ખાતર આવે તો એનો ઉપયોગ કેમ કરવો?
હવે સૌ પ્રથમ તો આપણે અત્યારે જે ખેરડી ગામે મકાઈ જોઈ ત્યાં માત્ર ને માત્ર ખાલી દેવકૃષિનું જે આપણે સોલિડ ફોર્મમાં જે ખાતર આવે છે એનો ઉપયોગ વીઘે માત્ર 50 કિલો કરેલો છે.
આ ખાતરના ઉપયોગથી તમે આ તમારી સામે જ છે રિઝલ્ટ જોઈ શકો છો કે રાસાયણિક ખાતરથી તમને કેટલું રિઝલ્ટ મળી શકે છે અને દેવકૃષિનું જે આપણું ઓર્ગેનિક ખાતર છે મિક્સ ખોળ, એનાથી કેટલું રિઝલ્ટ મળી શકે છે. પ્લસમાં જે આના કરતાં પણ તમારે જો એક્સ્ટ્રા ઓર્ડિનરી રિઝલ્ટ જો તમારે જોતું હોય તો તમે આપણે આ દેવકૃષિનું જે આપણું લિક્વિડ ફોર્મમાં છે આયુષ્માન કરીને, એનો ઉપયોગ તમે પાક જ્યારે છોડવો ફૂટે, કોટો ફૂટે ત્યારથી તમે 20થી 25 દિવસે માત્ર પંપે 50 mlમાં એક સ્પ્રેનો જો યુઝ કરો તો આના કરતાં પણ એક્સ્ટ્રા ઓર્ડિનરી રિઝલ્ટ તમને મળી શકે છે. એનો મેઇન બેનિફિટ છોડને એ થાય છે કે લિક્વિડ ફોર્મમાં હોવાથી છોડ તરત જ એને એબ્ઝોર્બ કરી શકે છે. અને સોલિડ ફોર્મ પહેલાં નાખવાનું કારણ એ છે કે છોડવાને ધીમે ધીમે જે રીતે જોઈને એ રીતે જ એને ન્યુટ્રિયન્ટ મળતા જાય છે. કે જ્યારે તમે પાણ આપો ત્યારે એ એમાંથી પ્રવાહીમાંથી જે રસ નીકળે છે એ છોડવો ધીમે ધીમે ખેંચતો જાય. અત્યારે તમે જે વિડીયોમાં મકાઈ જોવો છો એ આપણે રાસાયણિક ખાતરના જે યુઝ કર્યો છે એનું રિઝલ્ટ છે. અને પ્લસમાં એનું પાંદડું જુઓ તમે, રાડું જુઓ, ને સાથે તમને જે ઓર્ગેનિક મકાઈનું પણ તમને બતાવ્યું, એના રાળા નહીં તમે જોશો તો એમાં તમને ઘણો બધો ફેર જોવા મળશે. વિડીયો કરતાં આપ કોઈને જો લાઈવ વિઝિટ કરવી હોય તો આમાં જે નંબર આપેલો છે એમાં કોલ કરીને પણ તમે લાઈવ વિઝિટ મેળવી શકો છો. અને હવે આપણે આગળ ચણામાં પણ આનો ઉપયોગ કરેલો છે, ચણા વિશે પણ માહિતી તમને આપવામાં આવશે. પ્લસમાં ઘઉંમાં ઉપયોગ કરેલો છે. આગળના વિડીયોમાં પણ તમે ચણાનું જોયું, એ તમે જે જોયું એ ચણાનો જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ હતો એ પહેલાંનો વિડીયો તમને બતાવેલો હતો. અત્યારે તમને જે બતાવવામાં આવશે એમાં ચણા કમ્પ્લીટ થઈ ગયા છે, હવે એનું હાર્વેસ્ટિંગનો સ્ટેજ છે. એટલે બેમાં કેટલો ડિફરન્સ આવે છે, કયા સ્ટેજમાં કેવું રિઝલ્ટ જોવા મળે છે, એ બધી વસ્તુ તમને આમાં બતાવવામાં આવશે. અને આપણું જે આ ખાતર છે એ કોઈ પણમાં ચાલે, શાકભાજી છે, ધાન્ય પાક છે, કઠોળ છે, કોઈ પણમાં તમે યુઝ કરી શકો છો, બાગાયત પાકમાં ને બધામાં.
તો આ ખાતર બનાવવા પાછળનો હેતુ તો સારો છે, બધાને મજા આવે અને ઓર્ગેનિક તરફ આગળ વધે. ગુજરાત પ્રદેશના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી ઓર્ગેનિક તરફ બહુ સરસ રીતે કામ કરે છે. રાજકોટ મુકામે ભરતભાઈ પરસાણાને લઈને બહુ સરસ મહેનત ચાલુ છે, આપણે એની સાથે પણ વાતચીત કરશું. એ સાથે દીપભાઈ, આપનો અભ્યાસ શું છે એ વર્ણવો, જેથી કરી ખેડૂતોને વિશ્વાસ બેસે.
અભ્યાસમાં હું અત્યારે બીએસસી એગ્રી મારે હમણાં કમ્પ્લીટ થઈ જશે. અત્યારે 8 સેમેસ્ટર રનિંગ છે, 3થી 4 મહિનામાં ડિગ્રી આવી જશે. અને કરેલું જ બીએસસી એગ્રી છે. અને મેઇન તો બીએસસી એગ્રી કરીને કેમિકલ કરતાં ઓર્ગેનિક તરફ એટલે વળવું છે કે માત્ર ખેતી જ નહીં, જે આપણે વાડીએ લાઈવ સ્ટોક હોય અથવા આપણી હેલ્થ છે, લાઈવ સ્ટોકની હેલ્થ છે, એ બધું પણ આના લીધે સારું જળવાઈ રહે.
લાઈવ સ્ટોક એટલે પશુઓ મિત્રો થાય, પશુઓ હોય, એમના દુધાળા પશુઓ હોય, અને બાકીના તમે અશ્વ રાખતા હોય, બકરી, ઘેટા, કાંઈ પણ પશુ રાખતા હોય તો એમનું તંદુરસ્તી એ છે એ પણ ઓર્ગેનિકથી ખૂબ સારી થતી હોય છે. અને પક્ષીઓ આની અંદર કદાચ આવે, દાણો બેહે ઉપરને ખાવા આવે તો એમને પણ તંદુરસ્તી સારી રહે, તો જીવદયા થાય. ઓર્ગેનિકનો વિચાર આપને ક્યાંથી આવ્યો?
ઓર્ગેનિકનો વિચાર તો તમે આજકાલ જોઈ રહ્યા છો કે કોઈ પણ નાનું બાળક હોય, બધાનું એવું કહેવાનું હોય કે વ્યસનથી કેન્સર છે, આવી કોઈ પણ બીમારીઓ આવી શકે. હવે નાનું બાળક છે, કેટલાને જન્મે ત્યારથી કેન્સર છે, આ તે એવું બીમારીઓ ઘણી જોવા મળે છે. તો એ ક્યાંથી આવે? તો કે જે આપણે ફૂડ લઈએ છીએ એમાં જ પહેલેથી એવડું કેમિકલ નાખેલું હોય છે કે એ જે બાળક ખાય છે ત્યારથી જ એને, જ્યારે નાનું છે ત્યારથી જ એના શરીરમાં આપણે એને કેમિકલ આપીએ છીએ. અને પ્લસમાં આ ખાતર જમી ખાલી પાક માટે જ નહીં કે એકવાર તમે નાખી દીધું નહીં વહી ગયું. આપણે માનો કે તમે યુરિયા નાખો તો એ નાખો તો પછી ઉડી જાય, પાકને જેટલું લેવું એટલું જ એ લઈ શકે. હવે આ ખાતર એવું છે કે આ તમે જેટલું વધી પડે, જેટલું જમીનમાં વધારે હોય એટલું એ પાછું જમીન સાથે ભળી જાય. અને મેઇન બેનિફિટ એ કરે કે તમારી જમીન છે ને એકદમ પોચી કરી દે, જેના લીધે છોડના મૂળિયા હોય ને એ સહેલાઈથી જમીનમાં વિસ્તરી શકે, એમ પ્રસરી શકે અને જમીનમાં એરેશન નહીં વધારે. અને પ્લસમાં અત્યારે આપણે કહેતા કે પહેલાં માંડવીમાં આપણા ગઈઢિયા કહેતા કે બે ખાંડી ઉતારા આવતા અને આટલી માંડવી થતી. અત્યારે પહેલાં જેટલું કેટલાને એવો પ્રશ્ન છે કે પ્રોડક્શન નથી મળતું આટલી દવાનો ને એનો ઉપયોગ કર્યા પછી, તો એનું કારણ શું? તો કે એનું કારણ છે કે આપણે જે યુરિયા છે, ફોસ્ફેટ છે, સલ્ફર છે, ડીએપી છે, એવું આપણે જે ખાતરનો ઉપયોગ કરીએ છીએ એના લીધે જમીનમાં અત્યારે નીચે એક સિમેન્ટ જેવું આખું લેયર થઈ ગયું છે કે તમે દાણો વાવો છો, સારી ક્વોલિટીનું બિયારણ વાવો, દવા વાપરો તો પણ પ્રોડક્શન નથી આવતું. પણ એ તમે ગમે એટલો ખર્ચો કરો પણ જે જમીનનો પાયો છે એ જ અત્યારે એકદમ એટલો હેવી થઈ ગયો છે કે કડક, કે એમાં મૂળિયો જે છોડવો છે એ ફૂટ જ નથી કરી શકતો. જો છોડવાનો મૂળિયાનો વિકાસ નથી થવાનો તો છોડવો આગળ ગ્રોથ જ નથી કરી શકવાનો.
તો આવા બધા વિચારોની સાથે આ સરસ દેવકૃષિ ઓર્ગેનિકની શરૂઆત થયેલી છે. આ બધાનો સાથ સહકાર અને સમજણ બહુ મહત્વતા ધરાવે છે. તો મળીશું નવી વાત સાથે, નવા વિડીયોની સાથે. ચર્ચા કરીશું રાસાયણિક ખાતરનો ઉપયોગ કઈ રીતે ઓછો કરી ઓર્ગેનિક તરફ આપ આગળ વધો, ન કરવો અથવા તો દવા બંધ કરવી એવો કોઈ અમારો આદેશ્ય ઉદ્દેશ્ય નથી. માત્ર ઓર્ગેનિક તરફ એક પ્રયાસ કરો, જમીનને સુધારો, પાકમાં ગુણવત્તા સુધારો. બસ, મળીશું નવા વિડીયોની સાથે. બાકીની વિશેષ માહિતી ડિસ્ક્રિપ્શન અને કેપ્શનમાં લખેલી છે, ત્યાં જઈ દીપભાઈનો સંપર્ક કરી અને ખાતર મંગાવી શકો છો, જાણકારી મેળવી શકો છો, મુલાકાત લઈ શકો છો. Thank you Deepbhai.